ये घमंड, ये देश विरोधी मानसिकता, इसका ये नतीजा है। कई बार देश की सेना पे प्रश्न खड़ा करना, देश की आस्था पे प्रश्न खड़ा करना, ये सभी का हिसाब है।
નીચે રાખ ને પણ જરાક. આખું મોઢું મોઢું આવે છે, નીચે રાખ જરાક.
देश में झूठे वादे, झूठे तरीकों से लोग तंग आ गए थे। आज दिल्ली में दिल्ली वालों ने हिसाब कर लिया।
અરે પણ હું કરું યાર માસ્ટર, હું કરવાનો યાર હું?
દિલ્હીની અંદર વિધાનસભાની ચૂંટણીના જે પરિણામો સામે આવ્યા છે તેમાં ક્યાંક આમ આદમી પાર્ટી છે તે હારી ગઈ છે. મુખ્ય વાત એ છે કે અરવિંદ Kejriwal કે જેમણે ઘણા બધા એવા વાયદાઓ કર્યા હતા, મફતની રેવડીની જે વાતો કરી હતી તેને કદાચ દિલ્હીની જનતાએ ન સ્વીકારી. અરવિંદ Kejriwal પણ હાર્યા, મનીષ સિસોદિયા પણ હાર્યા. આના પર સત્તા પક્ષના નેતાઓ હવે કટાક્ષ કરીને કહી રહ્યા છે, ઘમંડ કરશો તો આવું જ થવાનું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. દિલ્હીની ચૂંટણી જ્યારથી ચર્ચામાં આવી ત્યારથી મતદાનથી લઈને આજના દિવસ સુધી સૌ કોઈની એ નજર હતી કે દિલ્હીની અંદર આ વખતે શું પરિણામ આવે છે, શું આમ આદમી પાર્ટી ફરી એકવાર પોતાની સરકાર બનાવે છે કે પછી ભારતીય જનતા પાર્ટી પોતાનો ભગવો એકવાર લહેરાવે છે, તે પણ મહત્વની વાત હતી. જેમ જેમ સવારથી જ રૂઝાનો સામે આવતાની સાથે જ પરિણામો ખુલીને બહાર આવ્યા, ઈવીએમમાંથી બેલેટ પેપર સહિતના જે બધા કહેવાય ને આપણે કે એમની જે પ્રોસેસ હોય એ પ્રોસેસ પૂરી કરી અને પછી આંકડાઓ સામે આવતાની સાથે જ સૌથી મોટા ખુલાસા એ થયા કે દિલ્હીની અંદર જે મુખ્ય ચહેરો હતો આમ આદમી પાર્ટીનો, કે જેમણે આમ આદમી પાર્ટીને આમ તો ઊભી કરી માર્કેટમાં લઈ આવ્યા, અરવિંદ Kejriwal, મનીષ સિસોદિયા, એ બધા લોકો એ હારી ગયા છે અને એની સામેના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના હતા, તે ઉમેદવાર જીતી ગયા છે. એટલે હવે દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે. દિલ્હીમાં જીત થઈ છે જેના કારણે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi એમની એક પ્રતિક્રિયા સામે આવી છે અને એમાં કટાક્ષ કરતા કહ્યું છે કે તમે ઘમંડ કરશો તો તમારું આ પરિણામ આવી જશે અને આવી ગયું છે. દિલ્હીની અંદર જે પરિણામ આવ્યું છે તેમાં ક્યાંક Kejriwal ઉપર કટાક્ષ કરતા કહ્યું છે કે તમારે ઘમંડ ન કરવું જોઈએ અને તમે ઘમંડ કરતા હતા. આખી વાત શું કહી હર્ષ સંઘવીએ, પહેલા એમને સાંભળો.
भारत देश के प्रत्येक नागरिकों के दिल में मोदी। आज दिल्ली में डबल इंजन की सरकार बनने जा रही है, एक ऐतिहासिक विजय की ओर आगे बढ़ रही है।
નીચે રાખ જરાક, નીચે રાખ પાંડે.
दिल्ली में झूठे वादों की, फरेबियों के शीश महल का आज कहीं ना कहीं खात्मा हो गया है।
મારા લોકોની ઉપર લોગો છે.
जिस प्रकार से मैं रुझान देख रहा हूं, दिल्ली के मुख्यमंत्री, पूर्व मुख्यमंत्री एवं कई भ्रष्टाचार से जुड़े हुए आपके बड़े
પ્રશાંત, તારો હાથ હટાવ.
મારામાં લોગો જ આવે છે એટલે નકરા મોઢું આવતું જ નથી.
नेताओं को हार का सामना करना, ये घमंड, ये देश विरोधी मानसिकता, इसका ये नतीजा है। कई बार देश की सेना पे प्रश्न खड़ा करना, देश की आस्था पे प्रश्न खड़ा करना, ये सभी का हिसाब है।
નીચે રાખને પણ જરા. આ તો મોઢું ડાયરેક્ટ લોગો આવે છે, નીચે રાખ જરા.
देश में झूठे वादे, झूठे तरीकों से लोग तंग आ गए थे। आज दिल्ली में दिल्ली वालों ने हिसाब कर लिया।
અરે પણ હું કરું યાર માસ્ટર, હું કરવાનો યાર હું?
તો દિલ્હીના એ પરિણામને લઈને ચોંકાવનારા પરિણામો સામે આવ્યા. સૌ કોઈ એક્ઝિટ પોલ એવું જ કહી રહ્યા હતા કે ભારતીય જનતા પાર્ટી દિલ્હીમાં જીતે છે અને આ વખતે ઘણા એક્ઝિટ પોલ છે તે પણ સાચા પડ્યા હોય તેવું પણ આપણે કહી શકીએ છીએ. પરંતુ આમ આદમી પાર્ટી એમના પોતાના ઉમેદવાર, દિગ્ગજ નેતાઓ પોતાની ઉપર વિશ્વાસ ધરાવીને બેઠા હતા, આત્મવિશ્વાસ સાથે કહેતા હતા કે નરેન્દ્ર મોદી આ જન્મમાં તો અમને હરાવી પણ નહીં શકે, એમને અમને હરાવવા માટે છે ને બીજો જન્મ લેવો પડશે. પરંતુ આ જન્મમાં જ નરેન્દ્ર મોદીએ આમ આદમી પાર્ટીને પૂરી કરી દીધી છે. આમ આદમી પાર્ટીના સુપડા સાફ થઈ ગયા છે. ત્યારે હવે અરવિંદ Kejriwal, મનીષ સિસોદિયા સહિતના જે લોકો છે એ હવે શું કરશે એ તો ખબર નથી, પરંતુ જનતાએ એટલે કે દિલ્હીની જનતાએ જનાદેશ આપ્યો છે અને તાજ એ ભારતીય જનતા પાર્ટી પર પહેરાવ્યો છે. હવે દિલ્હીમાં જે વિકાસ અટકી ગયેલો પડ્યો છે એ ભારતીય જનતા પાર્ટી કઈ રીતે પૂરો કરે છે એ તો સમય આવતા જ ખબર પડશે. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.